તો આ તરફ સૌરભ બિલ્ડર્સ અને ગાયત્રી કન્સ્ટ્રક્શન કોન્ટ્રાક્ટરો બેફામ બન્યા છે, જેમાં વડોદરામાં રોડ કોન્ટ્રાક્ટરો અધિકારીઓને નથી ગાંઠતા. ખાતમુહૂર્ત બાદ પણ એકસો બાવીસ કરોડના રોડનું કામ અટક્યું છે. કોન્ટ્રાક્ટરો અધિકારીઓના ફોન નથી ઉપાડતાનો દાવો છે. સૌરભ બિલ્ડર્સે બાર અને ગાયત્રીએ એક રોડનું કામ નથી કર્યું. છાણી ગૌરવ પથ રોડનું કામ પણ વર્ષોથી ટલ્લે ચડ્યું છે. રોડ વિભાગ બંને કોન્ટ્રાક્ટરોને નોટિસ અને બ્લેકલિસ્ટની ચીમકી ઉચ્ચારી છે.
બહુ જ તકલીફ પડે છે અને આ તો અમારો મેઇન રસ્તો છે અને અંધારું બી બહુ જ હોય છે, આજુબાજુની ગટરો બી ખુલ્લી છે, કંઈ પશુ પક્ષીઓ પડી જાય છે અંદર, છોકરાઓ રમતા રમતા કંઈ પડી જાય તો એનું કોઈ સોલ્યુશન જ નથી આવતું. વરસથી આ જ કામ ચાલી રહ્યું છે. બે દિવસ ચાલે, ચાર દિવસ બંધ, ત્રણ મહિના બંધ, એવું જ ચાલી રહ્યું છે.
અંધારું પણ એટલું જ, રોડ નથી થયો. છોકરાઓને એટલું ધ્યાન રાખવું પડે છે, કોઈ પડી જાય, ગાય કૂતરા બધા પડી જ જાય છે. ગટરો ખુલ્લી છે. જેટલો વહેલી તકે રસ્તો થઈ જાય એટલું સારું. કોન્ટ્રાક્ટર બદલી જ નાખો.
Vadodara શહેરના જેટલા બી રોડો છે, કોઈ રોડ સમયસર પૂર્ણ થતા નથી. જ્યારે જ્યારે મારા વોર્ડની વાત કરું તો ગૌરવપથ હોય, છાણી જીબીની પાછળનો રોડ હોય, સપ્તપદી પાર્ટી પ્લોટવાળો રોડ હોય, કોઈ રોડ પર સમયસર કામગીરી થતી અધિકારીને જ્યારે કહીએ છીએ તો એવું કે કોન્ટ્રાક્ટર ફોન ઉઠાવતા નથી. અમે નોટિસ આપીએ, નોટિસ આપીએ અમારો જવાબ નથી. અમને તો સ્થળ પર કામગીરી થાય એ મુખ્ય હેતુ છે. આપણા કમિશનર સાહેબ જ્યારે દર મંગળવારે રિવ્યૂ મિટિંગ લેતા હોય ત્યારે જે નાના અધિકારીઓને સસ્પેન્ડ કરે છે, સરસ વાત છે, ચલો ભાઈ કોઈ ભૂલ થઈ છે સસ્પેન્ડ કરે, પણ ખરેખર મોટા મગર જેવા કે આ કોન્ટ્રાક્ટરો છે, કોન્ટ્રાક્ટરની જ બેદરકારી કે અત્યારે તમે જોઈએ ચેમ્બરો ખુલ્લા છે, એ જવાબદારી કોન્ટ્રાક્ટરની પણ એટલી જ છે. તો કોન્ટ્રાક્ટરને એ રીતે બ્લેકલિસ્ટ થવા જોઈએ કે સમગ્ર ગુજરાતમાં એ લોકો કોઈ જગ્યાએ કામગીરી ના કરી શકે.
અમે એમને કડક નોટિસ આપીને કાર્યવાહી ઝડપથી કામો પૂરા કરવા માટે જાણ કરી છે અને એમને અમે નોટિસમાં લખેલું છે કે ભાઈ તમે આ કામ હવે આ જો આને આખરી નોટિસ ગણીને જો કામ ઝડપથી પૂરા કરવામાં ટાઈમ લિમિટમાં કરવામાં નહીં આવે તો પછી આગળ તમારી સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે, એવી અમારા હા એ પ્રમાણે અમે નોટિસ આપીને જાણ કરેલી છે. અમે
કેટલા કોન્ટ્રાક્ટરને કેટલી નોટિસ?
એક ઇજારદાર છે આપણા સૌરભ બિલ્ડર્સ કરીને, એમના જે કામો છે ચાલુ એમાં ઘણી પ્રગતિ ધીમી છે, એટલે અમે એમને અગાઉ પણ નોટિસ આપેલી અને હાલમાં પણ અમે કાર્યપાલક ઇજનેર સાહેબની સહીથી નોટિસ આપીને જાણ કરી છે કે ભાઈ ઝડપથી આ કામો ટાઈમ લિમિટમાં અને પ્રોપર ક્વોલિટી વાઇઝ પૂરા કરવામાં આવે, અન્યથા અમે કડક એક્શન લઈશું, એમાં કોઈ ચલાવી લેવામાં આવશે નહીં.
Vadodara શહેરમાં કોન્ટ્રાક્ટરો એટલી હદે બેફામ બન્યા છે કે અધિકારીઓની નોટિસને પણ ગણકારતા નથી. અવારનવાર નોટિસ આપવામાં આવી છે, એમ છતાં પણ ઉત્તર અને પૂર્વ ઝોનની અંદર જે રોડની કામગીરીના જે ઇજારાનું કામ છે તે હજી સુધી પૂર્ણ નથી થયું. અવારનવાર કોર્પોરેશનના જે અધિકારીઓ છે તે નોટિસ આપે છે અને તે કોન્ટ્રાક્ટરો સાથે સંપર્ક પણ કરે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આજે કોન્ટ્રાક્ટરો એટલી હદે બેફામ બન્યા છે કે અધિકારીઓના ફોન પણ ઉપાડવાની તસ્તી નથી. સૌરભ બિલ્ડર અને ગાયત્રી કન્સ્ટ્રક્શન આ જે અધિકારીઓની આપેલી સૂચનાઓ છે અથવા તો જે ટેન્ડરમાં આપેલા જે નિયમો છે તેને વારંવાર ગોળીને પી જાય છે. જો કોર્પોરેશન દ્વારા પણ નોટિસ આપી છે અને આ વખતે તુરંત કામગીરી શરૂ નહીં થાય તો બ્લેકલિસ્ટ કરવાની પણ ચીમકી છે તે ઉચ્ચારવામાં આવી છે. વાત કરીશું ઉત્તર ઝોનની, તો ઉત્તર ઝોનની અંદર સપ્તપદી પાર્ટી પ્લોટ તેમજ જીબીની પાછળનો અને એટલાન્ટિસાવાળો આ જે રોડ છે કે જેની કામગીરી છેલ્લા એક વર્ષથી ચાલી રહી છે, તેમ છતાં પણ આ જે કામગીરી છે તેને હજી સુધી પૂર્ણ નથી કરવામાં આવ્યો. તેને લઈને કોર્પોરેશન છે તે આ વખતે પણ નોટિસ આપી છે. ગૌરવ પથની પણ જે કામગીરી છે તે હાલ અધૂરી જોવા મળે છે અને આ અધૂરી કામગીરીના કારણે સ્થાનિકોને પણ ક્યાંક ને ક્યાંક હેરાનગતિ થઈ રહી છે. સ્થાનિકો કહી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે આ કામ છે તે પૂર્ણ કરાવવું જોઈએ. ત્યારે વિપક્ષ દ્વારા પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કે જે રીતે વાત કરીએ તો જે વડોદરાના મ્યુનિસિપલ કમિશનર છે તે નાની એવી ભૂલના કારણે પણ અધિકારીઓ છે તેમની સામે કાર્યવાહી કરે છે, ત્યારે આવા જે બેફામ બનેલા જે કોન્ટ્રાક્ટરો છે તેમની સામે કાર્યવાહી કેમ નથી કરવામાં આવતી? હાલ તો લોકો પણ માંગ કરી રહ્યા છે, જે રીતે વાત કરવામાં આવે તો આ જે અધૂરી કામગીરી છે તેને તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે અથવા તો જે કોન્ટ્રાક્ટર છે તેની પાસે બ્લેકલિસ્ટ કરી અને આ જે કામ છે તે અન્ય કોન્ટ્રાક્ટરને આપવામાં આવે, જેથી કરીને આ જે કામગીરી છે તે આવનાર ટૂંક સમયની અંદર પૂર્ણ થાય અને જે નાગરિકોને જે સુવિધા મળવી જોઈએ તે મળી રહે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, gujarat first, Vadodara.